નમસ્કાર મિત્રો, આજે તારીખ 1 ડિસેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે 1000 ગુણી આસપાસની જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર 7 એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને હા, સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારવો. મધર 7 એટલે મધર 7.
વાહ કારીગર વાહ!
21, 22, 25, 30, 31.
બે મિત્રો મિત્રો હામાં એટલે ખાસ ભરતું તું બે.
31, 32,
આ તો કુરુક્ષેત્ર હે.
33, 34, 5, 36, 37, 48, 41, 47, 48, 50, 450.
બહુ ભરતું હોય ને.
4050.
4050 રૂપિયા સુપરમાલ.
ઉપરનો માલ છે હો.
ઉપરનો માલ, એમાં કાંઈ ઘટે નહીં.
38, 50 મારા પાકા. 52. 20 મારા પાકા. બીજા બીજા. 39, 20 ક્યાં ક્યાં લાલભાઈ?
3920 રૂપિયા મીડિયમ સુપરમાલ.
હાલો હાલો.
3980 રૂપિયા સુપરમાલ.
ક્યાં છે તમારું?
હા.
કેટલા?
ચારમાં
કેમ આવ્યું?
મને આવડતું રાખતા.
દઈ દે.
3970 રૂપિયા, માલ સારો, સુપર માલ.
હાલો વિશાલભાઈ, હવે આ માલ તો હાલે, એમ તમે ના ન પડતા. 2, 4, 6, 12, 14, 18, 20, 30, 40, 50, 55, 50,
લે લે, મારા ભાઈને, મારો ભાઈ જ છે.
3976 રૂપિયા, સારો માલ.
39 પાકા લેવાનો છે. 2, 4, 6, 12, 14, 18, 20, 25, 30, 40, 50, 50, 51, 52, 60, 62, 60, 39, 62, ભાણિયા.
હા, કૃપાલ છે એક ધારો.
62, 8, 8, 70, 72, 70, 78, 80, 81, 82, 84, 91, 92, 94, 50, 96.
એક નંબર. હા, 39 અને તો કરી નાખો.
3996 રૂપિયા, સુપર માલ.
કોને આવ્યું? તારે આવ્યું? મારી સિટી નથી આવી. પેન્ડિંગ ખરા તગડે આટલું
2, 4, 6, 12, 14, 18, 20, 30, 50, 60, 70, 75, 80, 85, 90, 39, 39, 1, 2, 3, 4, 5, 8, 9, 12, 14, 18, 20, 22, 23, 22.
હાલતા તો મને ટ્રાય કહી દીધું. ખોટી નો આવે. હાલો, કાંઈ નથી.
3922 રૂપિયા, મીડિયમ સુપર માલ.
યા ઈ કઈ ઈ
38 50 કઈ છે તારે પસામાં પુષ્પા સગડે આકડે પસા.
કેટલા? 37 50, 37 50.
હા, સગડે આકડે હવે. હા ભાઈ, 51, હા, 52, 60, 62, 70, 75, 80, 85, 90, 90, 38, 90માં 39, 1, 2, 3, 4, 5, 8, 12, 12.
કે ને મહેમાનને જો, મહેમાનને દેવાનું, કોઈ દી ના નહીં પાડવાની.
એમ હાલો, મહેમાન ને દો પેલા.
હા, મહેમાન પેલા.
3912 રૂપિયા, મીડિયમ સુપર માલ.
ભાવ પેલા.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3600 રૂપિયાથી લઈને 4050 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. બજાર આજે થોડા નરમ જોવા મળી રહ્યા છે. મધર સીડ્સ કંપનીનું રિચેસ્ટ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર કરેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ, શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે, સુસિયા થ્રીપ પણ ઓછા લાગે, લીલો પીળો સુકારો ઓછો આવે અને 1 ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા વાલા.